ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી સદગુરુદેવ કી જય. ઓમ શ્રી પિતૃપરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન રાજાધિરાજ દ્વારિકાધીશજી મહાપ્રભુના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સાધક બંધુઓ, સદગુરુ મહારાજના દિવ્ય આશીર્વચનો, ત્રિકમાચાર્ય બાપુની પ્રેરણા અને ભગવાન શ્રી દ્વારકાધીશજી મહાપ્રભુના આશીર્વચનો દ્વારા, એમની અનુકંપા દ્વારા આપણે સૌ સાથે મળી ડોંગરેજી મહારાજને કૃપા પુષ્પો એટલે કે ભાગવત નવનીતનું પઠન અને શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે ભાગવત નવનીતનો આજે ગોકર્ણ ઉપાખ્યાન છે, એ પઠન શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ, સર્વ પિતૃદેવોના આશીર્વચનો પ્રાપ્ત કરીએ. દૃષ્ટાંત વિના સિદ્ધાંત બુદ્ધિમાં સ્થિર તો થતો નથી. તેથી એક દૃષ્ટાંત આપે છે કે એક તુંગ્ર તુંગભદ્રા નામની કોઈ એક નદી છે. નદીના કિનારે એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો. ઘરમાં સંપત્તિ બહુ છે પણ સંતતિ નથી. આ આત્મદેવ છે સંતતિ વિના ખૂબ જ વ્યાકુળ છે. સમાજમાં છે, આમ તેમ ફરે છે, ઘણું બધું કરે છે, પણ ઘરે સંતાનની પ્રાપ્તિ થતી નથી. આત્મદેવ છે નિશ્ચય કર્યો છે કે સંતાન વિનાનો સંસાર છે સૂનો છે, નિષ્ફળ સંસાર છે. આવો મનોમન વિચારી આત્મદેવ બ્રાહ્મણ છે આત્મહત્યા કરવાનો વિચાર કરે છે.
થોડા થોડો વિચાર કરવાથી ડોંગરેજી મહારાજ કહે છે કે આપણને બધાને પણ આ દૃષ્ટાંત ખૂબ જ લાગુ પડે છે કે આપણે બધા આત્મદેવ જેવા છીએ. આત્માને દેવ થવાની ઈચ્છા છે, બધા જ આત્મદેવ છે. નરને નારાયણના ચરણોમાં જ શાંતિ મળે છે. જીવને શિવ થવાની ઈચ્છા છે, આત્માને દેવ બનાવવાની ઈચ્છા છે. જેનું જીવન દેવ્ય દિવ્ય છે, જે બધામાં દેવના દર્શન કરે છે તે દેવ સ્વરૂપ થઈ જાય છે. આજ આત્મદેવ છે. આવું ડોંગરેજી મહારાજ છે ભાગવત નવનીતમાં લખે છે કે તુંગભદ્રા નદીને કિનારે રહેતો આ આત્મદેવ નામનો બ્રાહ્મણ છે. ભદ્ર શબ્દનો અર્થ થાય છે કલ્યાણ, તુંગ શબ્દનો અર્થ થાય છે અતિશય, એટલે કે જે અતિશય કલ્યાણ કરનારી નદી છે તે તુંગભદ્રા છે. એ નદી એટલે કે આપણી કાયા કરી છે. કાયાને તુંગભદ્રાનું ઉપમા આપી છે, રૂપક આપ્યું છે કે આ નદી છે એ જ શરીર વડે આપણે જે ધારીએ તે બની શકીએ છીએ. માનવ દેવ પણ બની શકે છે, માનવ દાનવ પણ બની શકે છે. ભગવાને આપણને આ સરસ મજાની તુંગભદ્રા સ્વરૂપ શરીર આપ્યું છે. આપણે તેનો ખરેખર શ્રી પ્રભુના ચરણોમાં સમર્પિત કરી જીવન ધન્ય બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. આત્મદેવની પત્નીનું નામ ધુંધુલી છે. જીવ જે છે તે ધુંધુલીનો પતિ કયો છે. મહર્ષિ વ્યાસે જે વર્ણન કર્યું છે તે બધું જ વર્ણન આપણને લાગુ પડે છે, આપણી બુદ્ધિને લાગુ પડે છે, આપણા શરીરને લાગુ પડે છે. ધુંધુલી કેવી છે કે લોકવાર્તા રતા ક્રૂરા પ્રાયશો બહુ જલ્પિકા. આ જલ્પિકા એટલે કે ખોટું બોલનારી, વાત વાતમાં ખોટું બોલનારી છે, વાત વાતમાં ઊંધું ચત્તું વિચારનારી આ બુદ્ધિ કઈ છે. બુદ્ધિ સંસારનો વિચાર કરે છે, જેણે સંસાર બનાવ્યો છે તેનો આ બુદ્ધિ વિચાર કરતી નથી. જગતનો વિચાર કરવાથી શું લાભ થાય? ભગવાન શ્રી કૃષ્ણ સિવાય આ જગતમાં કંઈ જ શ્રેષ્ઠ નથી, કારણ કે સર્વથી શ્રેષ્ઠ તો ભગવાન દ્વારિકાધીશ ચતુર્ભુજ નારાયણ છે. એનાથી શ્રેષ્ઠ આ જગતમાં કંઈ જ નથી. પણ બુદ્ધિ છે એ વાતનો સ્વીકાર કરવા તૈયાર નથી. એ હર હંમેશ કંઈક શ્રેષ્ઠ શોધવામાં જ તત્પર રહેતી હોય છે, ચિંતનશીલ રહેતી હોય છે. જે કામ સુખનું ચિંતન કરે છે તે ક્રૂર થઈ જાય છે. કામ સુખનું ચિંતન કરવાથી હૃદય કઠોર થઈ જાય છે. કામ સુખનો સંકલ્પ કરીને જીવ પ્રાય પોતાને જ બંધનમાં બાંધનારો બને છે. ડોંગરેજી મહારાજ લખે છે કે પ્રાય બધાની બુદ્ધિ આવી જ હોય છે. આપણે બધા કોઈના કોઈ રીતે માયામાં નીકળવાને બદલે બંધાતા જતા હોઈએ છીએ, ફસાતા જતા હોઈએ છીએ. ભગવાનની સેવા પૂજામાં, ભગવાનના નામ કીર્તનમાં આંખમાં આંસુ કેમ નથી આવતા? હૃદય કેમ પીગળતું નથી? કારણ ક્યાંક પ્રેમ ભક્તિ છે, પ્રભુ પ્રત્યેનો અનુબંધ સાધવાનો જે છે ત્યાં ક્યાંક ને ક્યાંક પ્રેમ ભક્તિ ઘટી રહી છે. આપણને ક્યાંક માયામાં આસક્તિ થઈ રહી છે, એટલે આપણને પ્રભુ સાથે તાદાત્મ્ય સાધવામાં ચિત્ત નથી ચોંટતું, મન નથી લાગતું.
વિવેક જ સતપુત્ર છે. આ વિવેકરૂપી સતપુત્ર જીવાત્માને ભગવાનના ચરણોમાં લઈ જાય છે. સંત તુલસીદાસજી મહારાજે પણ લખ્યું છે કે બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. જે ભગવાનના ચરણોમાં લઈ જાય છે, જે દુર્ગતિથી બચાવે છે. પૂર્ણામ નરકા ત્રારે ત્રાયતે સહપુત્ર, એટલે કે એક નરકમાં જતા બચાવે તે ખરા અર્થમાં પુત્ર છે. પણ પુત્રને જો સુસંસ્કારિત કરવામાં ન આવે તો તે જીવતા જીવ જ પિતાને છે નરકની ગર્તામાં ધકેલી દેતો હોય છે. એને શાસ્ત્રોએ પુત્ર કહ્યો નથી, પણ પુત્ર છે તો પિતાને છે વિપત્તિઓમાંથી, નરકમાંથી બહાર કાઢનારો બને છે, સ્વર્ગમાં એટલે કે શ્રેષ્ઠ સુખોને આપનારો બને છે. તેને આપણા શાસ્ત્રોએ સતપુત્ર કહ્યો છે. તમે સંપત્તિનો ઘણો ઉપયોગ કર્યો અને સત્સંગ ન કર્યો તો બધું જ વ્યર્થ છે. એટલે કે સંપત્તિની સાથે સત્સંગ છે એનું પણ એટલું જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. સંપત્તિ જરૂરી કઈ છે, પણ સત્સંગ કરતાં વિશેષ નથી કઈ, કારણ સત્સંગથી છે સારા સંસ્કારો આવે છે. આત્મદેવ આત્મહત્યા કરવાને માટે ગયો છે. ભગવાનની થોડી કૃપા થઈ, એક સંતના દર્શન થયા છે. સંતનો નિયમ હતો કે પાંચ ઘરેથી છે જે કંઈ પણ ભિક્ષા મળે, જે કંઈ પણ માધુકરી કરે, તેમાંથી જે કંઈ પણ મળે તેને ગંગાજીમાં ડુબાડે, એને શુદ્ધ કરે અને પછી જ છે તેમનો પોતે આહાર કરનારા બને છે. આ એક સંત જે એમને મળ્યા છે એનો આવો કંઈ નિયમ હતો. એટલે કે તેણે સ્વાદ છોડીને ભિક્ષા ગ્રહણ કરવાની અને એ જ અન્ન છે ગંગાજીને સમર્પિત કરી અને પ્રસાદી સ્વરૂપ પાછું પોતે લેવાનું, આવો આ સંતનો નિયમ હતો. આત્મદેવ ત્યાં આત્મહત્યા કરવાને માટે આવે છે. સંતે જોયું છે કે આ કોઈ શ્રેષ્ઠ આત્મા છે, દુઃખી થયેલો છે, શા માટે આત્મ આત્મહત્યા કરવાને માટે આવ્યો છે? મધ્યાહન કાળ થયો છે. સંત છે પોતાને મળેલું જે કંઈ માધુકરીનું ભોજન છે, ભિક્ષા ભોજન છે, ગંગાજીને સમર્પિત કરેલું છે, એ આત્મદેવને આપે છે કે મહારાજ, થોડું કંઈ અન્ન છે, પ્રસાદી સ્વરૂપ આપ ગ્રહણ કરી લો, પછી આપણે શાંતિથી વાત કરીએ કે આપણું દુઃખ શું છે. તેણે કહ્યું કે મહારાજ, ઘરમાં ખાવાનું તો ઘણું છે. આત્મદેવ છે આ સંત પુરુષ છે, એને કહે છે કે ઘરમાં ખાવાનું ઘણું છે પણ ખાનારું કોઈ નથી, મુજ ગૃહે સંતાન નથી, આથી હું આત્મહત્યાનો વિચાર કરી અહીં આવ્યો છું. સંતે સમજાવ્યું કે પુત્ર નથી તો સારું છે ભાઈ. સંતે એમનું જીવન જોઈ લીધું, એમનું ભવિષ્ય જોઈ લીધું, તારા જીવનમાં પુત્ર નથી તો તારા માટે વસ્તુ સારી છે, તો ચિંતા ન કરે. પોતાનું કલ્યાણ હંમેશા આપણું કલ્યાણ આપણે જ કરવાનું હોય છે. એમ સંત છે એમને સમજાવે છે કે તારું કલ્યાણ છે તારે જ કરવાનું છે, તું પુત્રની માયામાં ફસાઈશ અને તારો જીવતર છે એ બગાડવાનો પ્રયત્ન ન કર. સંત એમને બહુ સમજાવે છે.
કલયુગના પુત્ર એવા હોય છે કે તેમને માતા પિતાનું શ્રાદ્ધ કરવાની ફુરસદ નથી. ડોંગરેજી મહારાજ આ ભાગવત નવનીતમાં લખે છે કે કલયુગના પુત્રને પોતાના માતા પિતાનું શ્રાદ્ધ કરવાનો સમય નથી, એ શ્રાદ્ધ કરવા ઈચ્છતા નથી, અથવા તો તેમને આળસ થાય છે, અથવા તો તે શાસ્ત્રોથી વિમુખ થયેલા છે કે આવું બધું તો કશું હોતું જ નથી. એક વખત જીવાત્મા ચાલ્યો જાય છે પછીથી તેની સાથેનો આપણો સંબંધ તદ્દન કપાઈ જતો હોય છે. પણ આપણા શાસ્ત્રોએ આ વાત સ્વીકારી નથી કે મૃત્યુ બાદ પણ છે તેમના પાછળ જે નિમિત્ત કાર્યો થતા હોય, નિત્ય નૈમિત્તિક કાર્યો જે કંઈ કરવા પડતા હોય છે એ અવશ્ય કરવા જોઈએ. માતા પિતાના ઉપકારને ભૂલી જાય છે. શરીરમાં જે લોહી માતાએ આપ્યું છે, શરીરમાં જે હાડકા માંસ છે તે પિતાએ આપ્યા છે. માતા પિતાનો ઉપકાર કદી સંતાને ન ભૂલવો જોઈએ, આવું આપણા શાસ્ત્રોએ પણ કહ્યું છે. અને આ જ ખરેખર ભગવાનની અને દેવોની પણ આજ્ઞા છે. સંતે સમજાવ્યું કે પુત્ર શ્રાદ્ધ કરશે, મારો ઉદ્ધાર કરશે એવી આશા હે આત્મદેવ તું રાખીશ નહીં, કારણ તને નથી દેખાતું પણ એ બધું મને દેખાઈ રહ્યું છે. શરીર પિંડ પરમાત્માને અર્પિત કરવાનું છે, તમારે પિંડદાન પોતાના જ હાથે કરવાનું છે. પછીથી પુત્ર કરે તો ઠીક છે, ન કરે તો પણ ઠીક છે. કારણ સૌથી પહેલાં આપણે આપણું પિંડ એટલે કે આ જે શરીર મળેલું છે એ પિંડનું દાન છે એ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરી દેવાનું છે કે હે પ્રભુ, મારી જીવન નૈયાનો વાહક કહું કે જે કંઈ પણ કહું એ ફક્ત ને ફક્ત તું છે. અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર હે ઈશ્વર તુમારે હાથો મેં. ભગવાનને આવું સરળ શબ્દોમાં કહી પોતાનું જીવન છે એમના શ્રી ચરણોમાં સમર્પિત કરી દેવાની વાત કરી છે. વૈષ્ણવો એટલા માટે જ ગળામાં છે કંઠી એટલે કે તુલસીની માળા ધારણ કરે છે. કહેવાય છે કે આ શરીર ભોગ માટે નથી, આ શરીર છે ભગવાનને અર્પણ થઈ ગયું છે અને જે વસ્તુની અંદર, જે સામગ્રીની અંદર તુલસી પત્ર પધરાવી દેવામાં આવે એ બધું જ ભગવાનને સમર્પિત થઈ જાય છે. પછી એમાં આપણે કંઈ જ કરવાનું રહેતું નથી. એમ ગળામાં તુલસીની માળા, ગળામાં રુદ્રાક્ષની માળા છે કે કોઈ પણ દેવો છે એમને આપણે માનતા હોય એમની માળા ધારણ કરી લીધી એટલે આપણું જીવન છે એમના શ્રી ચરણોમાં સમર્પિત થઈ ગયેલું છે. પછી આપણે કંઈ જ કરવાનું રહેતું નથી. આપણે ફક્ત ભગવાનની, દેવોની અને ગુરુની આજ્ઞા પ્રમાણે ચાલવાનું રહે છે. આ શરીર ભગવાનનું છે, હવે શરીર ભોગ માટે નથી. પોતાનું પિંડદાન તમારે સ્વયં કરવું પડશે. પુત્ર મારું શ્રાદ્ધ કરશે, પુત્ર મારો ઉદ્ધાર કરશે એવી હે આત્મદેવ એવી કોઈ જ ઈચ્છા રાખશો નહીં, કારણ આ બધું મને દેખાઈ રહ્યું છે. માટે તમે વ્યર્થ ચિંતા છોડી દો. તો પણ આત્મદેવને સારું ન લાગ્યું. તે સંતને કહે છે કે મહારાજ, ઘરમાં પુત્ર તો થવો જ જોઈએ. બાળક હોય તો તેની સાથે રમવામાં બહુ આનંદ આવે છે, બહુ મજા આવે છે, સમય ક્યાં ચાલ્યો જાય છે તેની ખબર પડતી નથી. આત્મદેવ સંતને કહે છે કે તમને આ બધી વસ્તુ નહીં સમજાય, કારણ કે તમારી ઉપર આ બધી વસ્તુ વીતતી નથી, તમે માયાથી પર થયેલા છો, તમને કોઈ વસ્તુમાં આસક્તિ નથી. પણ અમારી જેવા સંસારી લોકોને પૂછો કે પુત્ર ઘરમાં હોય તો કેટલું સારું લાગે છે. આમ આત્મદેવ વારંવાર છે આ સંતને વિનંતી કરે છે.
સંતે કહ્યું કે તારા ભાગ્યમાં પુત્ર સુખ નથી, તું દુઃખી થઈશ નહીં, અને કદાચ જો તને પુત્ર મળશે તો પણ તું વિશેષ રૂપે દુઃખી થઈશ, માટે આ હઠ છોડી દે. આત્મદેવે કહ્યું ભલે હું દુઃખી થઈ જાઉં પણ ઘરમાં પુત્ર તો હોવો જ જોઈએ. આ જીદ કરીને ભગવાન પાસેથી, સંત પાસેથી મેળવેલું ફળ છે. બહુ આગ્રહ કર્યો તો સંતે કહ્યું હું તને એક ફળ આપું છું, ઘરે જઈ તારી પત્નીને ખવડાવી દેજે, તેનાથી ભગવાનની કૃપા દ્વારા તેને ગર્ભ રહેશે. ગર્ભ રહ્યા પછી બંનેનું જીવન પવિત્ર હોવું જોઈએ. શાસ્ત્રોમાં કહ્યું છે કે સગર્ભા સ્ત્રીને માટે ધર્મશાસ્ત્રોમાં લખ્યું છે કે સગર્ભા સ્ત્રી જેવું કર્મ કરે તેવી અસર છે એમના ગર્ભની અંદર રહેલા બાળક ઉપર પણ પડે છે. બાળક ગર્ભમાં આવે તે દિવસથી તેને સારા સંસ્કાર આપવાની જરૂર છે. પુત્ર હોવાથી સુખ નથી મળતું, પુત્રને સારા સંસ્કાર આપવાથી જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે. સંતે ફળ આપ્યું છે, આત્મદેવ ફળ લઈને ઘરે ગયા છે. ધુંધુલીએ કહ્યું કે હમણાં મને ફુરસત નથી, હું પછી શાંતિથી આ ફળ છે એ ખાઈ લઈશ. બુદ્ધિએ ફળ ખાધું નહીં. બુદ્ધિને સંસાર મીઠો લાગે છે. તેણે પોતાની નાની બહેન સાથે વાત કરી અને કહે છે કે મને ફળ ખાવાનું કહે છે, આ ફળ ખાઈશ તો મને ગર્ભ રહેશે, મારા ઘરે સંતાનની પ્રાપ્તિ થશે, મારે મારા બાળકનું બહુ બધું કામ કરવું પડશે અને મને કામ કરવું તો સહેજ પણ ગમતું નથી, માટે મને આ ફળ ખાવાની કોઈ જ ઈચ્છા નથી. સંસારનું સુખ પરિણામમાં દુઃખ આપે છે. પ્રસૂતા દારુણમ દુઃખમ સુકુમારીમ કથમ સહે. તો ધુંધુલી કહે છે કે એના કરતાં હું જેવી છું તેવી જ સારી છું. મારે આ ફળ ખાઈને હાથે કરીને કોઈ ઉપાધિ લેવી નથી, મારે મારું જીવન એક પણ રીતે બગાડવું નથી. હું તો આ સંસારના સુખો ભોગવવાને માટે આવી છું, માટે સુખો ભોગવીને જ જઈશ. આવો ધુંધુલી વિચાર કરે છે. પોતાની મિત્ર છે, પોતાની સખી છે, એને કહે છે કે ધુંધુલીએ તે ફળ ન ખાધું. એની બહેન તેને સમજાવે છે કે આ ફળ તારે ન ખાવું હોય તો કંઈ નહીં, આંગણામાં જે ગાય બાંધેલી છે ગાયને ખવડાવી દે. આત્મદેવને ક્યાં ખબર પડવાની છે કે આ ફળ કોણે ખાધું છે? તું એવું કહી દેજે કે આ ફળ તો મેં ખાઈ લીધું છે. ધુંધલીએ ફળ ગાયને ખવડાવ્યું. આત્મદેવ સાથે કપટ કર્યું છે, મેં ફળ ખાધું છે, મારા પેટમાં ગર્ભ છે. આવી વારંવાર જૂઠી વાતો છે પોતે આત્મદેવને સંભળાવ્યા કરે છે. બુદ્ધિની નાની બહેન એને મન કહ્યું છે. મન અને બુદ્ધિ સાથે મળી આ જીવાત્માને ધોખો આપે છે. બુદ્ધિ અને મન પર બહુ વિશ્વાસ રાખવાથી જીવ દુઃખી થાય છે. આત્મદેવને કહ્યું કે મેં ફળ ખાધું, મારા પેટમાં ગર્ભ છે. નાની બહેનને ત્યાં બાળક થયો. તે બાળક મધ્યરાત્રિમાં પોતાના ઘરે લઈ આવે છે. પોતાની બહેનને ઘરે જે એક બાળકનો જન્મ થયો એ પોતાને ત્યાં લઈ આવે છે. કહ્યું અને બધાને કહે છે કે મારા ઘરે જો પુત્રનો જન્મ થયો છે, મારા ઘરે પુત્રનો જન્મ થયો છે. આત્મદેવ પુત્રના દર્શન કરવાને માટે જાય. તેને થોડી શંકા જાય છે કે રાત્રે આ બાળકનો જન્મ થયો થયો છે એવું નથી, આ બાળક તો ત્રણ ચાર મહિનાનો લાગે છે, નક્કી આમાં કંઈક મારી સાથે કપટ થયેલું છે.
રાત્રે એનો જન્મ થયો નથી. ધુંધુલીએ સમજાવી દીધું કે આ તો સંતનો પ્રસાદ છે. સંતનો પ્રસાદ હોય એમાં તમે શંકા કરો છો? આત્મદેવ, તમને યાદ છે ને, એક સંતે તમને એક ફળ આપ્યું હતું અને સંતની પ્રસાદી ઉપર, એટલે ભગવાનની પ્રસાદી કહેવાય, એની ઉપર શંકા કરવી ન જોઈએ. આ બાળક ત્રણ ચાર મહિનાનો લાગે તો શું થયું? સંતની કૃપા દ્વારા એવડો મોટો થઈને જન્મ લીધો છે, આપે શંકા ન કરવી જોઈએ. મારું નામ ધુંધુલી છે, માટે પુત્રનું નામ પણ હું ધુંધુકારી જ રાખું છું. ઘણા બધા અજ્ઞાની લોકો છે, આવા જ હોય છે, શાસ્ત્રોની અવજ્ઞા કરે છે, શાસ્ત્રોની અવગણના કરે છે. આપણા શાસ્ત્રોની અંદર બધા સોળ પ્રકારના સંસ્કારો બતાવ્યા છે. સોળ પ્રકારના સંસ્કારોને અનુરૂપ જ જો દરેક કાર્ય કરવામાં આવે તો બાળક છે ખૂબ જ સંસ્કારી, શીલવાન અને ગુણવાન બને છે. સંતે જે પ્રસાદ આપ્યો હતો તે પ્રસાદ ગાય માતાના પેટમાં હતો. ત્યાં જે બાળક થયું તેનું શરીર માનવ જેવું હતું, પરંતુ તેના કાન ગાયના જેવા લાંબા હતા અને તેનું નામ ગોકર્ણ રાખવામાં આવ્યું છે. બોલો શ્રી ગોકર્ણજી મહારાજ કી જય. ગોષુ ઉપનિષત્સુ કર્ણ યસ્ય સહ ગોકર્ણ, કે ગો શબ્દનો અર્થ ગાય અને ગો શબ્દનો બીજો અર્થ ઉપનિષદ પણ છે. સર્વોપનિષદ ગાવઃ. ગોકર્ણજી મહાન જ્ઞાની થયા છે, કારણ કે તો સંતની પ્રસાદીનું ફળ છે અને ગાય માતાના ગર્ભમાં પોતે મોટા થયા છે, માટે એમાં તો કંઈ કહેવા પણ જ ન હોય. ધુંધુકારી દુરાચારી થયો. ધુંધુકારી એવો દુષ્ટ થયો કે શવ હસ્તેન ભોજનમ, કોઈ મૃત્યુશૈયા ઉપર હોય એના હાથમાં પણ જે પિંડ રાખેલો હોય એ પણ પોતે ખાઈ જનારો આવો દુષ્ટ છે એ પોતે સ્વભાવથી થયો છે. આપણા શાસ્ત્રોએ તો એવું કહ્યું છે કે જે માણસ દાન પુણ્ય નથી કરતો, જે માણસ સત્કર્મ નથી કરતો, તે મૃત્યુશૈયા ઉપર સૂતેલા માણસ જેવો છે, એટલે કે મળદા સમાન છે. એમના હાથેથી ખાવું એ મળદાના હાથેથી ખાવા બરાબર કહ્યું છે. ધુંધુકારી સ્નાન કરતો નથી. સ્નાન તો કરતો હશે પણ સ્નાન કર્યા પછી સત્કર્મ કરતો નથી, દેવ દર્શન કરતો નથી. ક્યારેક ક્યારેક કૂતરું પણ ગંગાજીમાં સ્નાન કરે છે તો કૂતરું ગંગાજીને પાણી સમજે છે, એ ગંગાજીને પવિત્ર સમજતો નથી. આમ સત્કર્મ ન કરે તો સ્નાન વ્યર્થ છે. સત્કર્મ કરવાને માટે સ્નાન છે. સ્નાન શૌચમ ક્રિયાહીનો શવહસ્તેન ભોજનમ. ધુંધુકારી કહ્યું છે કે પાંચ એવી દુરાચારીઓની સાથે રહેનારો છે. એ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ પાંચ વિષયો છે, એને પાંચ પ્રકારના દુરાચાર જ કયા છે. જે પાપ કરીને જે સુખ ભોગવે છે તે ધુંધુકારી છે. ધુંધુકારી દુરાચારી થયો છે, પોતાના માતા પિતાને ત્રાસ આપનારો છે. ગોકર્ણજી એક દિવસ પોતાના પિતાને સમજાવે છે કે દેહ સ્થિતમ માંસ રુધિરે વિમતિમ ત્યજત્વમ જાયા સુતાદિષુ સદા મમતામ વિમુચ્ચ પશ્યાન્નિશં જગદિદં ક્ષણભંગનિષ્ઠમ વૈરાગ્ય રાગરસિકો ભવ ભક્તિનિષ્ઠ ધર્મં ભજસ્વ સતતં ત્યજ લોકધર્માન સેવા સુસાધુ પુરુષાંજહિ કામતૃષ્ણામ અન્યસ્ય દોષગુણચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. ગોકર્ણજી છે આત્મદેવજીને સમજાવે છે કે પિતાજી, હવે મૃત્યુ નજીક છે, તમારું ઘર ભગવાનના શ્રી ચરણોમાં છે, એક દિવસ આ ઘર છોડવું પડશે, ભગવાને આપેલો દિવ્ય દેહ છે એને એક દિવસ છોડીને જવું જ પડશે. ગોકર્ણજી સુંદર ઉપદેશ આવે છે. આત્મદેવ ગંગાના કિનારે આવ્યા છે, સૂર્યનારાયણ ભગવાનનું ધ્યાન કરે છે, માનસ પૂજા કરે છે. સૂર્યોદય થયા પછી શ્રીમદ ભાગવતના દસમ સ્કંદનો પાઠ કરે છે. દસમ સ્કંદમાં અતિ ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય સુંદર લીલાઓનું વર્ણન કરેલું છે. સંસાર માયાની લીલા છે. માયાની લીલા જોવાથી, માયાની લીલાનું સ્મરણ કરવાથી મન બહુ બગડી જાય છે. માટે આપણા શાસ્ત્રકારોએ, સંતો મહાપુરુષે સતત ભાગવત, શ્રીમદ ભાગવત મહાપુરાણનો આશ્રય કરવાનું કહ્યું છે. શ્રી કૃષ્ણ લીલા એવી છે જેમાં દરેકને આનંદ આવે છે. પ્રાતઃકાળે દસમ સ્કંદનો જે પાઠ કરે છે તો સાંજ સમય સતત જ પૂરો થઈ જાય છે. શાંતિથી પાઠ કરવામાં આવે તો ડોંગરેજી મહારાજ ભાગવત નવનીતમાં લખે છે કે દસથી અગિયાર કલાકમાં પાઠ પૂરો થઈ જાય. એકાગ્ર ચિત્તથી પાઠ કરવાથી બહુ આનંદ આવે છે. આત્મદેવ દરરોજ દસમ સ્કંદનો પાઠ કરવા લાગ્યા છે. દસમ સ્કંદનો પાઠ કરવા લાગ્યા. એક દિવસ પાઠની સમાપ્તિમાં પ્રેમથી ભગવાનનો જય જયકાર કર્યો છે. જય જયકાર થતાની સાથે સાક્ષાત દ્વારકાધીશ મહાપ્રભુ શ્રી કૃષ્ણ પરમાત્મા મોર મુકુટધારી તેમની સન્મુખ છે પ્રગટ થઈ ગયા છે. આત્મદેવ હવે ખરા અર્થમાં સાચા દેવ બની ગયા છે. જે ભગવાનનો આશ્રય કરે છે તે દેવ સ્વરૂપ થઈ જાય છે. ધુંધુકારી ધુંધુકારી છે એ પંચદોષોને લઈ ઘરમાં આવે છે. ગોકર્ણજીએ વિચાર કર્યો છે કે આને કુસંગ કર્યો છે, આનું જીવન ખરેખર વ્યર્થ થઈ જશે, મારું જીવન બગડી જશે. ગોકર્ણજી છે પોતાના ભાઈને છોડીને તીર્થયાત્રા કરવાને માટે નીકળી ગયા છે. હવે એક દિવસ ચોરી કરવાને માટે રાજમહેલમાં આ ધુંધુકારી જાય છે, રાણીના અલંકારો ચોરીને લાવે છે. જે અતિ પાપી છે તે મર્યા પછી યમપુરીમાં પણ જતો નથી, યમપુરીને પણ પ્રાપ્ત થતો નથી, કારણ ત્યાં જવાના માટે પણ કંઈક સારા કર્મો હોવા જરૂરી છે. પણ ધુંધુકારીનું તો એક પણ કર્મ એવું નથી કે એને યમદૂતો પણ લઈ જાય. મૃત્યુ પછી પોતે પ્રેત યોનિને પ્રાપ્ત થયો છે. પ્રેતને જોવાની ઈચ્છા થતી નથી, અતિ પાપીને પણ જોવાની ઈચ્છા થતી નથી. અતિ પાપી પ્રેત જેવો જ છે. ધુંધુકારી પ્રેત યોનિમાં ગયો છે. બહુ તૃષા લાગે છે, જળ દેખાય છે પણ આ ધુંધુકારી પી શકતો નથી. ગોકર્ણજી યાત્રા દરમિયાન ગયાજીમાં ગયા. ગયા ક્ષેત્રમાં ભગવાન નારાયણના ચરણ છે, ત્યાં પિંડદાન કરે છે. પિતૃનું નામ લઈ ભગવાનના ચરણોમાં પિંડદાન કર્યું છે. પિતૃઓની સદગતિ મળે છે. ગોકર્ણજીને સમાચાર મળે છે કે એમનો ભાઈ છે એ મૃત્યુશૈયાને પ્રાપ્ત થયો છે, ભાઈની દુર્ગતિ થઈ છે. ધુંધુકારીનું પણ ગોકર્ણજીએ છે ગયાજીમાં શ્રાદ્ધ કર્યું છે.
રાત્રિના સમયે ધુંધુકારી રુદન કરે છે, રડવા લાગે છે, બહુ દુઃખી છે. ગોકર્ણજીની આસપાસ વંટોળિયા સ્વરૂપે આવે અને ત્યાં રુદન કરે છે. ગોકર્ણજી એમને પૂછે છે કે તું કોણ છે, શા માટે રુદન કરે છે, તને શું થાય છે, તું કોણ છે? ત્યારે એ વાયુ સ્વરૂપે આવેલો, વંટોળિયા સ્વરૂપે આવેલો ધુંધુકારી કહે છે કે ભાઈ, હું તમારો ભાઈ છું, હું ધુંધુકારી છું, હું તમારો ભાઈ છું, મારી મુક્તિનો કોઈ માર્ગ કરો, હું પ્રેત યોનિને પ્રાપ્ત થયેલો છું, મારા માટે કંઈ ઉપાય કરો. હું એવો પાપી છું કે તમે મારા હજારો લાખો શ્રાદ્ધ કરશો તો પણ મારી મુક્તિ નહીં થાય, મારો ઉદ્ધાર નહીં થાય. શ્રાદ્ધ કરવાથી જીવને સદગતિ મળે છે, વાસનાથી મરણ બગડે છે, જીવની દુર્ગતિ થાય છે. પ્રાયઃ વાસનામાં જ રહીને જીવ શરીરને છોડે છે, વાસનાથી મરણ બગડે છે. મૃત્યુશૈયા પર અનેક દિવસ પડી રહેનારા જીવે ઘણા દિવસ સુધી અન્ન ખાધું ન હોય તો જીવ મૃત્યુશૈયામાં પણ પ્રાર્થના કરે છે કે ભગવાન કરે સાજો થઈ જાઉં, એકાદ વખત મને કોઈ દાળ ભાત અથવા મારી મનગમતી વસ્તુઓ ખાવા મળી જાય તો કેટલું સારું. આ જીવાત્મા છે, આપણી બધાની વૃત્તિઓ એવી હોય છે કે મૃત્યુશૈયા ઉપર રહેલો જીવાત્મા છે એને પણ ફરી એક વખત ઊભા થઈ જવાની, સ્વસ્થ થઈ જવાની ઈચ્છા હોય છે, સંસારના ભોગો ભોગવવાની ઈચ્છા થવા લાગે છે. ગોકર્ણજી છે તો સૂર્યના ઉપાસક છે. તેમણે સૂર્ય ભગવાનને પૂછ્યું કે મારા ભાઈનો ઉદ્ધાર થાય એવું કંઈક મને કરી બતાવો, હું મારા ભાઈનો ઉદ્ધાર કરવાને માટે ઈચ્છું છું, એમને પ્રેત યોનિમાંથી મુક્ત કરાવવાને માટે મારે જે કંઈ પણ કરવું પડશે બધું જ હું કરીશ, પણ મારા ભાઈની મુક્તિનો કોઈ માર્ગ મને બતાવો. સૂર્યનારાયણ ભગવાન એને આજ્ઞા કરે છે, એના માટે શ્રીમદ ભાગવતની કથા કરો. ગોકર્ણજીએ અષાઢ માસમાં પોતાના ઘરમાં ભાગવતની કથા કહી છે. ઘણા લોકો કથા સાંભળવા આવ્યા છે. કથામાં બહુ ભીડ થયેલી છે. કથા થવાની છે, ભાગવત કથા થવાની છે, શ્રીમદ ભાગવતની કથા થવાની છે, નારાયણ શ્રી મહાપ્રભુ શ્રી કૃષ્ણની કથા થવાની છે. આવા સમાચાર વાયુ વેગે વહેવા લાગે છે અને આજુબાજુમાં જેમણે સમાચાર સાંભળીએ બધા જ કથાનું શ્રવણ કરવાને માટે છે અહીંયા ઉપસ્થિત થવા લાગે છે. ભીડમાં આ ધુંધુકારી પણ પધારે છે, ધુંધુકારી પણ આવે છે. બેસવાની કોઈ જગ્યા ન જોઈ એટલે મહારાજ શ્રીએ બ્રાહ્મણોએ જે આ સાત વાંસની ગાંઠો રાખેલો, એક વાંસ હતો એમાં સાત ગાંઠો હતી. ધુંધુકારીએ જોયું કે મારા માટે બેસવાને માટે ઉત્તમ જગ્યા આ જ છે, એ વાંસની લાકડીમાં બેસી ગયો. સાત ગાંઠવાળો વાંસ હતો. પ્રથમ દિવસની કથા પૂરી થઈ તો પ્રથમ ગાંઠ છે ફાટી જવા લાગી. આમ સાત દિવસની કથા થઈ તો સાત વખત છે ગાંઠો ફાટી ગઈ અને અંતે વાંસ છે પૂર્ણ રૂપે ફાટી જાય છે અને તેમાંથી એક દેવ પુરુષ બહાર આવ્યો છે કે જે ખરેખર દૈદીપ્યમાન હતો. ખરા અર્થમાં જે પેલું ફળ આપેલું હતું સંત સંત મુનિએ એ ફળના જેવો જ છે એ આ પુત્ર છે, હવે થઈ ગયો છે. જેવી રીતે ગોકર્ણજી હતા તેવા જ છે એમના ભાઈ ધુંધુકારી. હવે ખરા અર્થમાં દેવયોનિને પ્રાપ્ત થયા હતા. કે ધન્ય છે આ ભાગવતની કથાને, ધન્ય છે શુકદેવજી મહારાજને, ધન્ય છે સૂર્યનારાયણ ભગવાનને, અને આપણે તો કહીએ કે ધન્ય છે ભગવાન શ્રી કૃષ્ણના એવા પરમ ભક્તો ડોંગરેજી મહારાજને પણ વંદન છે કે જેમણે આ દિવ્ય કથાનું આજે આપણે સૌ સાથે મળી શ્રવણ પઠન કરી રહ્યા છીએ. ગોકર્ણજીને આશ્ચર્ય થયું કે ઘણા શ્રોતાઓએ કથા સાંભળી, માત્ર એ નહીં માત્ર એક આ ધુંધુકારીનો જ મુક્તિ કેમ થઈ? ધુંધુકારી જ છે એમને કેમ દેવીઓની પ્રાપ્ત થઈ? ગોકર્ણજીએ ભગવાનના પાર્ષદને પૂછ્યું કે શ્રોતાઓ બીજા શ્રોતાઓને માટે કેમ વિમાન ન આવ્યું? ફક્ત ને ફક્ત મારા ભાઈ આ ધુંધુકારીને લેવાને માટે જ કેમ સ્વર્ગમાંથી વિમાન પધાર્યું છે, વૈકુંઠમાંથી વિમાન આવ્યું છે? પાર્ષદોએ કહ્યું કે બધાએ કથા તો સાંભળી જ છે, પણ ધુંધુકારીએ એકાગ્ર અને એક ચિત્તથી કથા સાંભળી છે કે મારે મુક્તિ જોઈએ છે, મને મુક્તિ અપાવનારો એકમાત્ર કોઈ ઉપાય હોય તો એ શ્રીમદ્ ભાગવતની કથા છે. હું એને ધ્યાનપૂર્વક શ્રવણ કરી રહ્યો છું. ધુંધુકારી એકમાત્ર એવો શ્રોતા છે કે જેણે શાંતિપૂર્વક ધ્યાનપૂર્વક કથાનું શ્રવણ કર્યું છે, માટે એને લેવાને માટે વિમાન આવ્યું છે. કથામાં ઉપવાસ કરવો જરૂરી છે. કેટલાક લોકો સમજે છે કે ઉપવાસ કરવો એટલે કે ફળફળાદી ખાવા, પણ એવું નથી. ઉપવાસ એટલે ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. ભગવાનની બને તેટલું વધારે ને વધારે નજીક રહેવું. ભગવાન શ્રીમન નારાયણ મહાવિષ્ણુના જપ કરવા, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જપ કરવા. દિન દરમિયાન જ્યારે પણ સમય મળે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ મહામંત્રનું ઉચ્ચારણ કરતા રહેવું, જપ કરતા રહેવું. ગોકર્ણજીએ ફરી બધાના કલ્યાણને માટે છે પુનઃ ભાગવતની કથા કરી. હવે તો બધાને મુક્તિ જોઈએ છે, બધા એક ચિત્તે શાંતિપૂર્વક આ કથાનું શ્રવણ કરે. કથામાં આનંદ આવે છે, ધીરે ધીરે હૃદય શુદ્ધ બને છે. જ્ઞાન વૈરાગીના સાથે ભક્તિ મહારાણી પ્રગટ થયા છે. કૃષ્ણ કીર્તન થવા લાગ્યું છે. કથાથી ભક્તિ પુષ્ટ થાય, જ્ઞાન વિજ્ઞાન જાગૃત થાય છે. સનત કુમારજીએ ભક્તિ મહારાણીને કહ્યું કે તમે વૈષ્ણવોના હૃદયમાં નિવાસ કરો. યમરાજ પોતાના પાર્ષદોને કહે છે કે જે ભાગવતની કથાનું શ્રવણ કરે છે, જે દિવ્ય ભાગવતની કથા સાંભળે છે, તે કદી યમપુરીમાં આવતા નથી. ભાગવતનો એકાદ શ્લોકનું પણ જેને શાંતિપૂર્વક, ભક્તિપૂર્વક, નિષ્ઠાપૂર્વક અને પ્રેમપૂર્વક ભગવત સાથેનો અનુબંધ સંધાય તે માટે શ્રવણ કર્યું હશે, તેને યમલોકના દર્શન થતા નથી. આવું શ્રીમદ્ ભાગવત મહાપુરાણનું વચન છે. જીવાત્માને એક ભારે રોગ થયો છે. શ્રીકૃષ્ણ વિયોગ જ મહાન રોગ છે. શ્રીકૃષ્ણ વિયોગરૂપી રોગને દૂર કરવાને માટે ભાગવતની કથા ઉત્તમ ઔષધિ કહેવામાં આવી છે. દવા પથ્ય પાળવાથી જ અસર કરે છે. ભાગવતની કથા ભવરોગની દવા છે. ભાગવતે ભવપથ્યનું પાલન કરવાની આજ્ઞા કરી છે.
આમ શ્રીમદ્ ભાગવતની કથા છે ખરેખર ખરા અર્થમાં મુક્તિને પ્રદાન કરનારી કથા છે, દિવ્ય કથા છે, શ્રવણ માત્રથી આનંદ આપનારી કથા છે, રોમ રોમને પુલકિત કરનારી કથા છે. સાધક બંધુ, આજની આ ગોકર્ણ ઉપાખ્યાનની કથા છે. સર્વ પિતૃદેવતાઓની મુક્તિને માટે પણ પ્રાર્થના કરીએ કે હે દ્વારકાધીશ મહાપ્રભુ પરમાત્મા, અમારા પિતૃદેવતાઓની પણ મુક્તિ કરજો. એમને પણ આવી જો કોઈ દુર્ગતિ પ્રાપ્ત થઈ, એ પણ કોઈ આવી પ્રેત યોનિમાં હોય તેમની પણ મુક્તિને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. સાધક બંધો, ભગવાન શ્રી કૃષ્ણની આ દિવ્ય કથાઓ છે એનું નિત્ય નિયમ શ્રવણ કરતા રહીશું. આપના સ્નેહીજનો સુધી પણ આ દિવ્ય ભાગવત જ્ઞાન સરવાણી પહોંચાડજો, જેથી સૌનું મંગલ થાય, સૌનું કલ્યાણ થાય, એ જ પ્રાર્થના. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.